નમસ્કાર મિત્રો, સ્વાગત છે. લાઈટબીલ નહિ ભરવું પડે, સરકારની ધમાકેદાર યોજના વિશે આપણે માહિતી મેળવવાની છે, એ પણ પ્રૂફ સાથે, સાબિતી સાથે. તો આપણે અગાઉ પણ આપણી ચેનલ ઉપર આ રીતે વિડીયો છે પોસ્ટ કરેલો હતો, જેમાં તમારા લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો અને 12 લાખ જેટલા વ્યૂ મળેલા હતા. તો આ બાબતે આપણે વધારે માહિતી મેળવીએ એ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો યોજનાનું નામ છે PM Suryaghar Yojana. Solar rooftop installation પર સબસિડી મળવાપાત્ર છે. 1 કિલોવોટના 30,000 રૂપિયા, 2 કિલોવોટ સબસિડીના 60,000 રૂપિયા અને 3થી 10 કિલોવોટના 78,000 રૂપિયા જેટલી સબસિડી હાલમાં મળવાપાત્ર છે. અંદાજિત સિસ્ટમ ભાવ જોઈએ તો 2.16 કિલોવોટ એટલે કે 540 વોટની 4 પેનલના ભાવ છે 1,16,000થી 1,25,000 રૂપિયા અને 3.24 કિલોવોટ એટલે કે 540 વોટની 6 પેનલના 1,59,000થી 1,71,000 રૂપિયા એટલો ભાવ અંદાજિત કંપની પ્રમાણે અલગ અલગ હોઈ શકે. એમાં સબસિડી તમે બાદ કરી નાખો તો 2.16ના લગભગ 60,000 રૂપિયાની અરાઉન્ડ થાય અને 3.24ના લગભગ 80થી 90,000 રૂપિયાની અરાઉન્ડ છે ભાવ થઈ શકે. કંપની પ્રમાણે અલગ અલગ ભાવ છે એ હોઈ શકે. ડોક્યુમેન્ટ્સમાં જોઈએ તો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વેરા પહોંચ, આધાર કાર્ડ, LIGHBILL અને કેન્સલ ચેક, તો આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે આપણે અહીંયા પ્રૂફ છે આપેલું છે, તમે જોઈ શકો સ્ક્રીન ઉપર. ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ. ઇમ્પોર્ટ એટલે કે આપણે જ્યારે સોલાર બંધ હોય રાત્રે ત્યારે આપણે જે કંપની પાસેથી વપરાશ કરેલો છે એ યુનિટ, અને એક્સપોર્ટ એટલે કે આપણે વાપર્યા બાદ દિવસના જે વધેલા યુનિટ કંપનીને પાછા આપેલ છે એ. તો 622 યુનિટ એક્સપોર્ટ કરેલા છે અને 366 યુનિટ ઇમ્પોર્ટ કરેલા છે. એ બંનેનો તફાવત 256 યુનિટનો થયો છે ડિફરન્સ, તમે જોઈ શકો સ્ક્રીન ઉપર. તો 256 યુનિટ થયો છે તફાવત છે એ. 256 યુનિટના પૈસા છે કંપની આપણને આપશે. તો તમે અહીંયા જોઈ શકો સ્ક્રીન ઉપર 2.25 રૂપિયા સોલાર PUR @2.25 એટલે કે એક યુનિટના 2.25 રૂપિયા લેખે છે એ મળવાપાત્ર છે. અને આગળ આપણે જે તફાવત આવેલો હતો એની સાથે આપણે ગુણાકાર કરશું એટલે 256 યુનિટ ગુણ્યા 2.25 એટલે લગભગ 576 રૂપિયા એ આપણા ખાતામાં જમા આવશે. તો આ એનું મારા બિલનું પ્રૂફ છે. અમારા ઘરે જે સોલાર સિસ્ટમ લગાડેલી છે એનું જે બિલ આવે છે તો બિલ સાથે તમને આ માહિતી છે આપેલી છે. એટલે બિલ તો 0 રૂપિયા છે જ, પ્લસ આપણે જે પણ યુનિટ વધે એ કંપની છે એ આપણી પાસેથી ખરીદ કરી લે છે અને 2.25 રૂપિયા એનો ભાવ છે ચૂકવેલ છે, એટલે 256 યુનિટનો તફાવત છે 576 રૂપિયાની આસપાસ થાય છે. તો આ રીતે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર મારા ઘરે લગાવેલું છે સોલાર. તો 6 પેનલનું છે અને પોલીકેબનું છે ઇન્વર્ટર લગાડેલું છે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.